તો કચ્છના રાપરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. રાપરમાં રખડતા ઢોરે એક વ્યક્તિને અડફેટે લીધા હતા. રખડતા ઢોરની અડફેટે આ યુવક હવામાં ફંગોળાયો હતો, જેમાં આખલાની અડફેટે વ્યક્તિને ગંભીર ઈજા પણ પહોંચી છે. આખલાના ત્રાસની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો કચ્છના રાપરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આખલાની અડફેટે આ વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે. આખલાના ત્રાસની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કચ્છના રાપરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે, જેમાં આખલાની અડફેટે એક વ્યક્તિને ઈજા પહોંચી છે. રાપરમાં રખડતા ઢોરે એક વ્યક્તિને અડફેટે લીધા હતા, તે દરમિયાન આ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે. સંવાદદાતા ગોવિંદ અમારી સાથે જોડાયા છે. કચ્છના રાપરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત, શું હાલની અપડેટ?
જી આરતી, વાત કરવામાં આવે તો રાપરમાં આંકલાનો આતંક યથાવત છે. આંકલાએ એક વ્યક્તિને અડફેટે લીધો હતો. આંકલાએ ટક્કર મારતા વ્યક્તિ હવામાં ફંગોળાઈ જમીન ઉપર પટકાયો હતો. આંકલાના આતંકના દ્રશ્યો જોઈ હાજર રહેલા લોકોના જીવ તાળવે ચડ્યા હતા. આંકલાઓના ત્રાસના વધતા કિસ્સાઓ છતાં રાપર નગરપાલિકા મુકબધિર બની છે. આરતી.
તો રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. આણંદની આ ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. કચ્છના રાપરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત, જેમાં રાપરમાં રખડતા ઢોરે એક વ્યક્તિને અડફેટે લીધા હતા. રખડતા ઢોરની અડફેટે આ યુવક હવામાં ફંગોળાયો હતો અને આખલાની અડફેટે વ્યક્તિને ગંભીર ઈજા પણ પહોંચી હોવાનું સામે આવ્યું છે.